નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું govind pansuriya, Khetini vatu તેમજ fuleseeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ભેસાણ તાલુકાના કોટડા ગામને, ભેસાણ જ લાગે ને, વિસાવદર તાલુકાના નાના કોટડા ગામની અંદર.
વિસાવદર,
હા, તો આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એની પાસે આપણે અભિપ્રાય લેશું અને એને કઈ વેરાયટી વાવી છે એ બધી આપણે જાણીશું. સૌ પ્રથમ તમારું નામ આપજો.
જયંતિભાઈ ઉકાભાઈ મૌલિયા, ગ્રામ નાના કોટડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
બરોબર, ગામ? બરોબર, તાલુકો અને જિલ્લો જુનાગઢ. બરોબર છે. તમે આ ધાણાનું વાવેતર કર્યું છે, કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
હા, ફૂલે સંગમ, ફૂલે ભીમ,
ફુલે ભીમા, ફુલે સીડ્સનું ફુલે ભીમા, બરોબર છે.
ફૂલે, હા, ફૂલે ભીમા વાવ્યું છે.
એટલે કે fuleseeds વાળાની ફુલે ભીમા વેરાયટી છે, એમનું ધાણાનું આજે વાવેતર કરેલું છે. તો આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા હતા, તો આપણે ખેડૂત મિત્રને મળતા જઈએ કે આપણે ક્વોલિટી અત્યારે કઈ પ્રકારની છે.
હા,
તો આ ધાણા વાવ્યા એને કેટલા દિવસ છે અંદાજિત?
2 મહિના થયા.
આ 2 મહિના થયા, એટલે મતલબ ફ્લાવરિંગ સ્ટેજમાં અત્યારે છે.
હા, ફૂલ છે.
તમે અત્યારે જોઈ શકો કે અત્યારે ફૂલ અત્યારે ધોમ આપણે આવી ગયા છે.
હા હા,
અને તમે આ કેટલા વીઘાના ધાણા વાવેલા છે?
25 વીઘાના.
25 વીઘાના.
હા, એક જ સરખા,
બધી જગ્યાએ એક સરખા છે ને? બરોબર છે. અને હાઈટ બાઈટ ને બધું વ્યવસ્થિત.
ફૂલ ફૂલ હાઈટ પકડી ગઈ.
હા ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો હાઈટ. આ અમે છે ને અહીંયા નજીક કાનમાં ઊભા છે, કારણ કે અહીંયા પાછળ પાયેલું છે ને એટલે ત્યાં નથી ગયા, કારણ કે એમાં જવાય એમ નથી.
આગળ કાંધમાં છે, પસાટર બહુ કાંઠાળા છે.
ત્યાં હાઈટ આથી ઓછી છે થોડીક, પણ આપણે હાઈટનો મતલબ નથી, આપણે તો ક્વોલિટી મેન્ટેનનો મતલબ છે.
હા
હાઈટ ઓછી હોય તો જો કે કોઈ વસ્તુ થઈ જાય એ વાત ખોટી છે.
હા, બરાબર. હા
હાઈટ વધારે બહુ કાઠાળી તો ઘાટ ઢળી પણ જવાના છે, પણ ફ્લાવરિંગ શું છે, ફૂટ કે છે, એ વસ્તુ જ જોવાની હોય છે.
હા હા, બરાબર. હા,
તો તમને આ વેરાયટી અત્યારે કેવી લાગી?
એકદમ સુપર હો, વાવવા લાયક વેરાયટી છે.
કોઈ પણ ખેડૂતને વાવવી હોય તો બે હા વાવી શકાય છે.
હા, આખું વીસીને વાવી શકાય.
તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતના અભિપ્રાય લેતા હોય છે, કીધું આજે આપણે આ વિસ્તારમાં આવો તો કે આપણે પૂછી લેવી.
હા, સોયાબીન હતા છતાંય આટલી વ્યવસ્થિત ફ્લાવરિંગ આવ્યું છે.
આ સોયાબીન જો કે અમે તો 5 વર્ષથી વાવી છે, બરોબર.
હા
અને તમે ખેડૂત મિત્રો ઘણી વખત જોયું કે મેં મારા ખેતરમાં પણ ધાણા વાવેલા છે. એટલે હું હજી 2 દિવસ પહેલાં જ વીડિયો મૂક્યો તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કઈ વેરાયટી વાવેલી છે, શું છે એમ. તો એ પણ ફુલે ભીમા ધાણા વાવેલા છે અને એ પણ સુપર છે. એ સોયાબીવાળામાં છે અને આમાં પણ સોયાબીવાળામાં છે.
હા,
અને આમાં તમે સોયાબીવાળા માવજત શું શું કરવી પડી હતી?
કાંઈ નહીં, 12-32 સોલ આપણે પાયામાં નાખેલું છે, પછી 2 વખત ઉરિયા આપેલું છે, અને બસ એક વખત 20-20-13 આપ્યું છે.
હા, બરોબર છે,
એ હજી 2 દિવસ થયા.
બરોબર છે. અને
આને કોઈ હજી એને 20-20-13નો ફાયદો થયો ન હોય, કેમ કે 2-3 દિવસ થયા છે.
હા, એ તો હજી પાય રહ્યા છે, એટલે તો આગળ તો પિયત ચાલુ જ છે એટલે બરોબર છે.
હા, બરાબર. હા, બસ ચાલુ જ છે.
અને આમાં તમે અત્યારે ગણો તો આપણે બીજા કોઈ રોગના કે ગળાના કોઈ દવા?
નહીં, કોઈ દવા બાકી એક દવા મારી હતી આપણે આ ફૂગનાશકની, અને બસ એક દવા આપણે આ રાખોડીનો આવે એક જકોનો ઓલી આવે ને, બસ.
બરોબર છે. હા, એટલે આ ફૂગનાશક માટે આપણે જે નો આવે એ બાકી કોઈ આમાં માનો કે થ્રિપ્સ કે એવું કોઈ આવે વસ્તુ આવી નહોતી.
બાકીની કોઈ બીજી દવા મારી નથી ને એવી કોઈ દવા મારી નથી મેં.
અને આ વર્ષે જો આમ ગણો ને તો બહુ રોગે નથી આવ્યા.
હા
અને મારા ખુદના જ ધાણામાં ક્યાંય દવા છાંટવી નહોતી પડી, એટલે મેં કીધું આપણે બીજા ખેડૂતને આપ્યા, કીધું વિઝિટ કરવી.
હા.
આજે રસ્તામાં એનું ગામ આવતું હતું, કીધું આપણે વિઝિટ કરતા જઈએ.
ના, મને ખેડૂતો કહેતા હતા આટલા મોંઘા ધાણા લીધા, એ કે ધાણાનું કોઈ પ્લોટિંગ નથી આવતું.
હા હા,
પણ હવે એના એ લોકો જોવે એટલે એમ કહે છે કે નહીં ધાણા છે એમ.
ધાણા છે બરોબર. એટલે કોઈ
મને ત્યારે એવું લાગતું હતું કે આટલા બધા મોંઘા.
પણ એમાં એવું હોય છે, ઘણા ખેડૂતની માન્યતા એવી હોય છે કે બધે વસ્તુ ડુપ્લિકેટ આવતી હોય છે, પણ એમાં એવું નથી હોતું.
હા હા,
દરેક દરેક કંપની એવું ડુપ્લિકેટ વેચે એવું પણ નથી હોતું.
નથી હોતો. હા,
હા, કોઈ 2% 5% લોકો વેચતા હોય છે, આપણે ના નથી પાડતા નથી વેચતા હોય, પણ જનરલી જો ખેડૂતને પોતાની પણ એને ક્રેડિટ હોય કે કાયમી માર્કેટમાં ટકવા માટે, એટલે બંને ત્યાં સુધી ખેડૂતને સારું મળે ને એવો પ્રયત્ન કરતા હોય છે.
ના નથી પડતા. હા, ફૂલે સંગમ સોયાબીન નહીં પણ આપણે વન નંબર ક્વોલિટી થયા.
હા, તમે બરોબર છે,
એ કે ખાંડી ઉતરા પણ એ તમારે એવું ક્વોલિટી થયા છે કે એની વાત જ જવા દો.
બરોબર છે.
હજી આપણી પાસે પડ્યા છે.
એટલે સોયાબી પણ અમારી પાસે લઈ ગયા હતા, ધાણા પણ લઈ ગયા છે.
હા હા,
એટલે કે અમારા કાયમીના રેગ્યુલરના ગ્રાહક છે, કસ્ટમર છે.
કસ્ટમર, હા કસ્ટમર છે એમ તમારા.
તો કીધું આપણે જો કે રેગ્યુલર કસ્ટમર હોય અને કાયમ આપણે ફોનના કોન્ટેક્ટમાં હોય, કીધું આપણે હાલો, કીધું ના કહે છે કે આપણે વાડી આટો મારવા આવો, કીધું આપણે ફિલ્ડ વિઝિટ કરી આવીએ, ધાણા કેવા છે જોવાઈ જાય અને ખેડૂત મિત્રને પણ ખ્યાલ આવે.
હા, મળીએ. જો તમે આ 25 વીઘામાં નજર કરો ત્યાં એક પણ છોડવો ઉષા નીચો નથી જો.
અને બરોબર છે. હમણાં હું કેમેરો એમાં ફેરવી તમને બતાવું કે કઈ પ્રકારના અત્યારે છે, તો તમે બધી જોઈ શકો.
હા,
આ રીતે જે ફ્લાવરિંગ છે આ આપણે 2 મહિનાના થયા છે અને આગળ આપણે કેવું ઉત્પાદન આવશે એ તો નેક્સ્ટ વિડીયોમાં પણ બતાવીશું. અથવા અમારે જો કે કંપનીમાં ડેટા હોય જ છે આગલા વર્ષના, આ વર્ષના પણ તમને ફોન કરીને પૂછવામાં આવશે તમારા ધાણા કેટલા ઉતર્યા, એ પણ એ તો આ સિઝન પૂરી થઈ જાય પછી હોય છે.
એ કોઈ પણ ખેડૂત મિત્રોને આપણી પાસે માહિતી લેવી તો આપણે નંબર આપી દઈએ, 99251 44420, જયંતિભાઈ મોવલિયા, નાના કોટડા.
બરોબર છે, બરોબર, બરોબર. તો આ જયંતિભાઈના નંબર છે, કોઈ પણ કાંઈ પણ માહિતી જોતી તો પણ નંબરમાં ફોન કરી શકે છે.
અને સ્થળ પર મુલાકાત પણ લઈ શકે.
હા, અને બીજું ખેડૂત મિત્રો, તમે આ લાવ્યા હતા જુનાગઢથી લાવ્યા હતા, કાંઈ પ્રોપર જુનાગઢથી લાવ્યા હતા.
આ જુનાગઢ છે, જામનગર. હા
અને બીજું કે અમારા દરેક તાલુકાની અંદર આમ ગણો ને તો ડીલર હોય છે, એટલે કોઈ પણ ખેડૂત મિત્રને ખ્યાલ ન હોય કે અમારા તાલુકામાં કોણ ડીલર છે, તો નીચે નંબર આપ્યા એમાં કોલ કરી અને પૂછી શકે છે કે અમારા તાલુકામાં કોણ ડીલર છે, જેથી કરીને કોઈ પણને સેટું હોય તો એને જુનાગઢ ધક્કો ન થાય, આપણા તાલુકામાં મળી જાય અને બીજાનો ઓરિજિનલ મળી જાય.
હા, બરાબર. નો થાય.
કારણ કે અમે તમે ફોન કરીને પૂછો કે ભાઈ અમારા તાલુકામાં કોણ છે, તો અમે જે વસ્તુ અમે જેને દેતા હોય એનું જ નામ દેવાના છે.
હા બરાબર છે.
એટલે તમને કોઈ ડુપ્લિકેટ વસ્તુ હોય તો ખબર પડી જાય કે ભાઈ અમે લઈ આવ્યા તો એને એ ભાઈ એને આપે છે કે નથી આપતા.
હા બરાબર.
એટલે કોઈ ખેડૂત છેતરાય નહીં એના માટે. તો ખાસ તો મારું એમ કહેવાનું છે કે આ નીચે નંબર આપ્યા એમાં હેલ્પલાઇન નંબર છે, એમાં કોલ કરીને પૂછી જવું કે અમારા તાલુકામાં કયું બિયારણ ક્યાંથી મળે છે, જેથી કરી તમને સાસુ બિયારણ મળી જાય. બસ આજે આટલું, નમસ્કાર.
હા.